દાન ગઢવી. આપ જોઈ રહ્યા છો મારી KkKrupa71 channel. મિત્રો, આજે તો બેઠા બેઠા એક જૂની વખત જૂનો પુસ્તક વાંચેલો, એમાં તુલસીદાસજી મહારાજ, ગોસ્વામી તુલસીદાસજી મહારાજનો જીવન ચરિત્ર એક વખત મેં વાંચ્યો હતો. એમાં એવો લખ્યો હતો કે એક એવો નક્ષત્ર આવે, અભુક્ત મૂળ નક્ષત્ર, એમાં જન્મેલો બાળક પોતે બહુ દુઃખી થાય અને પરિવાર પણ કહે છે કે દુઃખી થતો હોય, એવો મેં વાંચ્યો હતો. પછી તો જેમ જેમ ગોસ્વામીજીનો જીવન ચરિત્ર વાંચતો ગયો, એમના પિતાજીનું નામ આત્મારામ દુબે, આપ સૌ જાણો જ છો. માતાજીનું નામ હુલસી દેવી, દાસીનું નામ ચુનિયા દેવી અને રાજાપુર એમનું ગામ. પણ એમના પિતાજી પ્રકાંડ પંડિત હતા. એમણે કુંડલી બનાવી જોઈ અને વિચાર કર્યો કે હવે પરિવારનો નાશ થાય. એમણે જે રીતે હિસાબ માંડ્યો હોય, પણ મિત્રો બન્યો ગયો એવો જ. આત્મારામ દુબે ગુજરી ગયા, માતા હુલસી દેવી ગુજરી ગયા અને હુલસી દેવીએ, જય માતાજી કરશનભાઈ, જય શ્રી અર્બુદામાં, કરશનભાઈ આનંદમાં ને, એટલે એમના માતાએ ચુનિયા દાસીને કીધું કે મારી માને ત્યાં બાળકને મૂકો. એટલે તુલસીદાસજી નાનીના ઘરે નાના હતા ને ત્યાં પહોંચાડ્યા. એ દાસી ચુનિયાએ મરી ગયા અને નાની પણ ગુજરી ગયા. મિત્રો, આ નક્ષત્ર કહે છે કે બહુ નડે. હવે ગોસ્વામી તુલસીદાસ જેવાને પણ જો કેટલો નડ્યો. પછી તો ગામના બાળકો સાથે રમતા હોય ને, એ બાળકોના વડીલો બી આય, આ ચાવડા સાહેબ જય માતાજી, જય માતાજી, બેબી ચાવડા. એટલે તુલસીદાસ ભેગો કોઈ બાળકને રમવા જ ન દે. આ તુલસીદાસજી એકલા એકલા બિચારા નનકા બાળક, માની યાદ આવે, પરિવારની યાદ આવતી હશે, બહુ દુઃખી થયા. પણ મને વાંચતા વાંચતા વળે એવો થયો, થોડોક હૃદય ભરાઈ આવ્યો. મા પાર્વતીજી એક વૃદ્ધા ડોશીમાનું રૂપ લઈ અને તુલસીદાસને જમાડી જતા, એવો મેં વાંચ્યું. પછી તો ગોસ્વામી થોડા મોટા થયા, સાધુ સંતોની સોબતમાં પડ્યા.
અને બહુ વિદ્વાન થઈ ગયા. નાની નાની કથાઓ કહે છે કરવા માંડ્યા, પણ કથાઓ એવી સુંદર કરે ને, એમાં એક બ્રાહ્મણ જાગીરદાર, મોટી જાગીરના ધણી, એ જાગીરદાર બ્રાહ્મણ રોજ કથા સાંભળવા આવે, પણ મનમાં એવા એને ભાવ ઉત્પન્ન થાય કે મારે એક જ દીકરી છે અને આ પંડિત જે કથાનું વાંચન કરે છે એ હજી એમની સગાઈ થયેલી નથી, છે કુંવારા, કદાચ મને એવા જો જમાઈ મળે, મારી દીકરીને એવો પતિ મળે તો તો બેડો પાર થાય, ધન્ય ધન્ય થઈ જાય. હા રસીલાબેન, જય માતાજી, જય માતાજી, જય માતાજી બેન. પછી તો એક દિવસ શ્રવણ કરીને બધા જ શ્રોતાઓ પોતપોતાના ઘરે ગયા. આ જાગીરદાર બ્રાહ્મણ હતા એ બેઠા જ રહ્યા. તુલસીદાસજીએ કથાને અંતે પૂછ્યું, વડીલ આપ કેમ બેઠા છો? એટલે વાત કરી કે મારે એક આપની પાસે વચન લેવું છે. આ પછી તુલસીદાસને એમ કે કંઈક કથા બીજાનું કહેશે તો કે જાઓ મારું વચન છે, વાત કરો. એટલે કહ્યું કે ગોસ્વામીજી, મારી દીકરી સાથે આપ પાણી ગ્રહણ કરો. હવે વચન દઈ ચૂક્યા હતા અને ભાઈ તુલસીદાસજી તો પાછા સંસારમાં આવ્યા. એ ગોરાણીનું નામ રત્નાવલી દેવી. હા, જય મામાદેવની મોજ, જય હો, જય હો રસીલાબેન, જય હો, જય હો. લાલાજી ઠાકોર, ભાઈ સ્કીન કા કાળું થઈ ગયું છે, હવે કાંઈ મને ખબર નથી પડતી ભાઈ. હું તો મને એમ કે મારો મોઢો નહીં દેખાતો હોય ને, હું તો ખાલી ફોટો જ મારો રજૂ કરીને ફોટો બતાવીને એમાં જ બોલતો હતો. ભગવાન જાણે આ વિડીયો બને પછી ખબર પડે. પછી તો રત્નાવલી દેવી સાથે પાણી ગ્રહણ કર્યો અને તુલસીદાસજી તો ભાઈ સંસારમાં પડ્યા પણ પડી જડ્યા. પછી કોણ ભગવાન ને કોણ ગુરુ, રત્નાવલી દેવીના એટલા હેત પ્રેતમાં પડી ગયા આ સંસારની માયાજાળમાં. અને કહે છે કે એક દિવસ રત્નાવલીના પિયરમાં કંઈક કામ હોવાથી ગોરાણી પિયર ગયા. એ આપે બધે સાંભળ્યું છે કે તુલસીદાસજી પછી તો નદીમાં પડ્યા, કોઈ કે મળદો પકડીને એના ઉપર ગયા ઓલે કિનારે, પણ જે હોય તે. અને રાતના તુલસીદાસને શરમ આવે, સાસરાને ખબર પડશે કે જમાઈ રાતે આવ્યો, એટલે કહે છે કે દોરડો પકડી અને પોતાના ગોરાણીનો જે ખંડ હતો, જે રૂમ હતો, એમાં ગયા. ગોરાણીએ જોયા અને કહે છે કે ગોરાણીએ એક ઠપકો દીધો કે હાડ ચામ મય દેહ મમ તામે જૈસી પ્રીતિ હોત એસી રઘુનાથ મેં તો મિટ જાતી ભવ ભીતિ. અને કહે છે કે તુલસીદાસજીને જાણે કેમ ગુરુ મળ્યા હોય, રત્નાવલી ગુરુ મળ્યા, સંસાર ત્યાગીને હાલતા થયા. એ પછી તો રત્નાવલી દેવીએ પણ શરીર છોડ્યું, કારણ કે આ તો તુલસીદાસજીને એક રસ્તો ચૂકેલાને રસ્તે પહોંચાડવા માટે જ આવ્યા હશે એવું આપણે સૌ માનીએ. હા, રસીલાબેન રાજ, જય ગુરુદેવ. તમારું ગામ કયું? હા બેન, મારું ગામ તો કચ્છમાં છે, નારાયણ સરોવરની બાજુમાં. પછી તો તુલસીદાસજી દેશાટન કરવા મળ્યા. પણ હવે તમને એક વાત બીજી કરી દઉં. હવે જે તુલસીદાસજીના ગુરુ બન્યા ને એ અમારા ચારણ હતા, નરહરદાસજી. નરહરદાસજી કોણ? કે જેમણે એક મહાન ગ્રંથ અવતાર ચરિત્ર બનાવ્યો, એમાં 24 અવતારોનું વર્ણન છે. એ નરહરિદાસ તુલસીદાસજીના ગુરુ બન્યા, એમને વિદ્યા અભ્યાસ કરાયો. પછી તો હનુમાનજી મહારાજ મળ્યા, હનુમાનજીથી પછી રામે મળ્યા, અને પછી રામચરિત માનસ અને એવા તો હજારો ગ્રંથ તુલસીદાસજીએ બનાવ્યા. કમલેશભાઈ, કમલેશ ચૌહાણ, બાપુ વાત પૂરી થાય એટલે તમે તમારું ગામ કયું છે જણાવજો. હા, હું જણાવીશ. જો વાત તો પૂરી જ થઈ ગઈ. આપણે તો શું 15-20 મિનિટ લાઈવ જરાક આવીએ. આજે ટાટ બહુ પડે છે અમારે કચ્છમાં, આપને ત્યાં હશે ટાટ તો હશે. કમલેશ દરજી ચૌહાણ, આશીર્વાદ આશીર્વાદ, આપ સૌને આશીર્વાદ. પછી તો તુલસીદાસજી હરેક મંદિર તીર્થ ફરતા ફરતા આપે સૌ સાંભળ્યું છે કે એક જગ્યાએ બેઠા અને ગામના છોકરાઓ જે ગામ હશે એમના તુલસીદાસજીને હેરાન કરવા માંડ્યા. અને તુલસીદાસજી કંટાળીને પછી ઉઠે ને, ઉઠ્યા એટલે છોકરા ભાગ્યા. એમાં જે ગામધણી હતા એનો છોકરો પડી ગયો, એનો મૃત્યુ થયું અને એ પછી ભૂત બન્યો. અને ભૂત બન્યા પછી પાછા તુલસીદાસજી 12 વર્ષે ફરતા ફરતા ત્યાં આવ્યા અને એ જ ઝાડ નીચે બેઠા. હા, રમેશ ગિરિજી જય માતાજી, જય માતાજી. કમલેશ ચૌહાણ જય માતાજી. રમેશ ગિરી જય માતાજી. હનીફોડ જુનેજા, હા ભાઈ, કચ્છમાં ઠંડા પવનો ખૂબ ફૂંકાય છે ભાઈ, ખૂબ બહુ ટાઢ. આપણે અહીંયા આવ્યા છે તો ભાઈ કાશ્મીરમાં અને હિમાલયમાં ને કેવા હશે, ત્યાંય માના દીકરા રહે છે ને ભાઈ. આપણે તો ગોદડા ઓઢીને પડ્યા રહો અમારા જેવા ડોકરા, પણ અમુક બિચારા સરહદોની રખવાળી કરે છે, એમના શું હાલત થતી છે. પણ ઠંડી પછી ગરમી આવશે ને ગરમી પછી વરસાદ આવશે ને પાછી ઠંડી આવશે. ઋતુ ઋતુનો કામ કરી રાખે ભાઈ. એટલે પછી તો તુલસીદાસજી 12 વર્ષ પછી આવ્યા ત્યારે એ જ ભૂત રાતના પ્રગટ થાય છે અને તુલસીદાસજીને વાત કરે, મહારાજ હું એ ગામધણીનો છોકરો છું, તેથી તમને હેરાન કર્યા, હું અહીંયા મરી ગયો પણ હું પ્રેત ગતિને પ્રાપ્ત થયો છું. પછી તુલસીદાસજી એના માટે કંઈક વિધિ વિધિ કરી હશે, એની મુક્તિ થઈ. પણ તુલસીદાસજીને કહેતો ગયો એ ભૂત કે તમે જ્યારે કથા વાંચો છો ને ત્યારે હનુમાનજી આવે છે, એને પકડો. એટલે પછી હનુમાનજીને પકડ્યા તુલસીદાસજીએ હનુમાનજીએ કહ્યું, ભાઈ હું હનુમાન નથી, હું તો માણસ છું. પણ તુલસીદાસજીએ કીધું હું મૂકું જ નહીં હવે. અને પછી બજરંગ બલી જે છે એ એમને કહે છે કે હવે હું આપને રામના દર્શન કરાવીશ. અને તુલસીદાસજીએ જ કહ્યું છે કે તુલસી નફા વિચારીએ ક્યાં ભલે બુરે સે કામ, ભૂતન સે હનુમાન મિલ્યા અને હનુમાન સે મિલ્યા રામ. હનુમાનજી મહારાજ જેને મળ્યા ને એનો બેડો પાર કરી નાખ્યો. સુગ્રીવજી ડુંગર ઉપર બજારો હંતાઈને રહેતો વાલીની બીકથી, પણ હનુમાનજીની સોબત થઈ, હનુમાનજીની કૃપા થઈ, એટલે રાજે મળ્યો ને રામે મળ્યા. લંકામાં રાવણનો ભાઈ વિભીષણજી એ રોજ માર ખાતો, પણ હનુમાનજી મળ્યા એટલે લંકાનો શાસન મળ્યો, રાજ મળ્યો અને રામ મળ્યો, રામ પણ મળ્યા. હા, હનીફ મોડ જુણેજા, હા, રસીલાબેન રાજકોટ, આપ રાજકોટથી છો એમ ને બેન? સારું સારું બેન, રાજકોટ તો અમે અમુક વિડીયોમાં જોતા, જો કે મેં એકવાર જોયો હતો, કહેવાય છે કે રાજકોટ રંગીલું એમ કહેતા હોય છે. હા, દેવજી ચૌધરી, જય માતાજી બાપુ, કેમ છો? દૂધવાથી. હા ભાઈ, દૂધવા તો અમારે સોઈગામની બાજુમાં. આશીર્વાદ આશીર્વાદ આપને દૂધવા. હા, કમલેશ દરજી ચૌહાણ, ઠંડી છે બાપુ, રાજસ્થાનમાંથી સાંભળું છું, જય માતાજી. ગુજરાતી બહુ ઓછી ફાવે છે બાપુ. ભાઈ આવો સુંદર કોમેન્ટ કર્યો ને તમે કોઈ ગુજરાતી ફાવે નહીં, આવો અમને નથી ફાવતો. બોલો હવે મારે માનવો કેમ કે તમે રાજસ્થાન છો? પણ હવે તમે કહો છો તો હું માનું છું, પણ હું આવી સુંદર ગુજરાતી ભાઈ તો સૌને આશીર્વાદ. લાલાજી ઠાકોર, મજા છે ને ઠાકોર સાહેબ? હા, તમારો કોમેન્ટ હતો, હું જાની બાજુમાં રહો છો. હું જ્યાં આપણે 2-3 વર્ષ કર્યા હો ભાઈ, પટેલ બિલ્ડિંગની સામે નહીં, ઊંઝા ફાર્મસીની સામે પટેલ બિલ્ડિંગમાં શેઠ મોહનલાલ હરિભાઈ અને હરિભાઈ ઝવેરભાઈ. ઊંઝા તો ઊંઝા છે ભાઈ હો. ઊંઝાનો ઈસબગુલ ને એ નાની નાની ફેક્ટરીઓ હતી એ વખતે 1972-73માં, આજે તો ક્યાં ને ક્યાં પહોંચ્યો છે. હા લાલાજી ઠાકોર, હા મજા, જય માતાજી, જય માતાજી. એટલે મિત્રો હું રહી રહીને પાછો હનુમાનજીની વાત ઉપર આવું તો હનુમાનજી જેને જેને મળ્યા, જેને જેને મળ્યા એ બધાને લીલા લહેર કરાવી નાખી. તો યાર આપણે હનુમાનજી મહારાજના આશ્રિત થઈએ તો આપણા ન દે? હું માનું ત્યાં સુધી દે હો. રસીલાબેન રાજકોટ, મામા દેવની ભગત છું. મામાદેવના ભગત છો એમ ને બેન? મામાદેવ તો મામાદેવ છે, એમના જો તમે ભગત છો ને એમના આશ્રિત છો તો એ આપણો બેડો પાર કરી દેશે. પછી આપને જેવી ગમે તે જરૂરત હોય, આર્થિક હોય, માનસિક હોય, સામાજિક હોય, કે શારીરિક હોય, બેન, એવી કોઈ નથી જે દેવની કૃપાથી આપણું કામ ન થતું હોય. મામાદેવ તો મામાદેવ છે, એમના વિશે ક્યારેક હું વાતો કરીશ. આજે તો બીજી વાતો ચડી ગયા છે રશીલાબેન. તો આપ જે છે ને, જો એક એમ કહેવાય છે કે બધાયને પકડો ને બધાય જાય અને એકને પકડો તો બધાય આવે. એટલે આપણે જેના જેના આશ્રિત છીએ, હનુમાનજી હોય કે મામાદેવ હોય, રામ હોય, કૃષ્ણ હોય કે જોગમાયા હોય, એકને જ પકડી રાખો, એ લીલા લડે કરશે હો રસીલાબેન. હા, દયા છે ને, મામાદેવની દયા જ હોય અને શ્રદ્ધા છે ને, શ્રદ્ધા મોટી વસ્તુ છે. આપને જો એટલી શ્રદ્ધા છે, અમારે એક માતાજી કરણીજી થઈ ગયા રાજસ્થાનમાં, એમનો એક સુથાર ભક્ત હતો, અણદો નામ હતો. એટલે અણદાએ કીધું કે મને આપરો નેચો હોય, એટલે એમ કે તમે મારા ઉપર તમારી કૃપા છે એવો મને નેચો છે, એટલે વિશ્વાસ છે. માતાજીએ કહ્યું નેચો હોય તો નેડી હું, નેડીનો મતલબ નજીક, જેને નેચો છે ને, જેને ભરોસો છે એને નજીક હોય છે. મહિપતસિંહ ગોહિલ તુલસીન ફાવી શાયર કે થોડોક બાપુ કોમેન્ટ કરવામાં એકાદ બે બે અક્ષર મૂકતા જાઓ ને કોમેન્ટ કરો. અમે તો ડોકરા થયા ને એટલે વંચાતો નથી. બાકી મહિપતસિંહ ગોહિલજી, દેખો ભાઈ, ગોહિલ તો આમ તો તમે તમારા વડવાઓ કેટલાય વર્ષો પહેલાં રાજસ્થાનથી આવેલા અને પછી તો આ ભાવનગર ને તળાજા ને તમારા ગોહિલોના હતા. એટલે ગોહિલ તો ગોહિલ છે, બહુ સુરવીર કોમ છે. અમારા માટે તો બધા પૂજનીય છો, પણ ગોહિલ ગોહિલ છે ભાઈ. લાલાજી ઠાકોર, મહિપતભાઈ આ શું લખ્યું છે? હા, એ કામ મને મારાથી વંચાણું નહીં મહિપતસિંહ જે લખ્યું, પણ થોડો શું છે, વચ્ચે મૂકી મૂકીને જો કોમેન્ટ લખે ને તો વંચાઈ જાય. જો કે હું નિરાતે પછી આમ તો વાંચી લઉં. કામ ભૂતના છે હનુમંત લે નમત છે મિલ ગયા રામ રામ. બહુ આપણે એનો મતલબ તો કાઢી લઈએ કે હનુમાનજીને મળવાથી રામ મળ્યા ને એવું કંઈક લખ્યું છે, પણ સુંદર લખાણ છે. થોડાક બે બે અક્ષરો મૂકીને રાખતા જાઓ. રસીલાબેન, મામા દેવની તિથિ છે એટલે સત્યનારાયણની કથા રાખેલ છે આજે, તો આપને સત્યનારાયણની કથા ખૂબ ખૂબ ફળીભૂત થાઓ એવા મારા આશીર્વાદ છે. અને બેન, મેં એવો સાંભળ્યો છે કે આપણું મકાન હોય કે બંગલો હોય કે ઝૂંપડું હોય, પણ જે ઘરમાં કહે છે કે એકે વખત સત્યનારાયણની કથા નથી થઈ, એવું સાંભળ્યો છો મેં. જ્યાં સત્યનારાયણની કથા નથી થઈ એ ભૂમિ હજી સુધી કે પવિત્ર નથી. આપણે એને બીજું કાંઈ ન કહેવાય. અમુક ઋષિ મુનિઓને સંતો તો એમ કહે છે કે એ શમશાન તુલ્ય છે, પણ એ આપણે એવું નથી કહેતા. પણ સત્યનારાયણની કથા થઈ જાય એ પછી ભૂમિ પવિત્ર બને છે. એમાં કોઈ દોષ હોય ને એ દોષ નીકળી જાય છે બેન, એવું મેં સાંભળ્યો છે. એટલે આપને ખૂબ ખૂબ સત્યનારાયણની કથા ફળો એવા મારા આશીર્વાદ, ભગવાનના આશીર્વાદ તો આપને મળશે જ. તો ચાલો, આજે મિત્રો થોડી ઠંડી છે ને જોઈએ હવે કેવી રીતનો. હું એટલો શું લાંબો કાંઈ વધારે સમજતો નથી મોબાઈલ બાબતમાં. હવે આમાં હું દેખાતો નથી, મારો જૂનો ફોટો દેખાય છે. હવે મારી બોલી સંભળાય છે કે નથી સંભળાતી તો હશે જ, તો કરો કોમેન્ટ. હા રસીલાબેન, ઓકે ઓકે, સારું બેન સારું, આશીર્વાદ અમારા. આજે કથા રાખી આપે અને મામાદેવના ભગત છો તો ફરીને કોઈ કોમેન્ટ કરજો વિડીયો ઉપર. આપની કેટલી ઉંમર છે, શું વ્યવસાય છે, પરિવારમાં કોણ કોણ છે જરા લખજો તો સારો. લાલાજી ઠાકોર જય માતાજી, ગઢવીબા જય માતાજી. મહીપતસિંહ આપ કયા ગામથી છો? પીપરડ આલા ખાસરની. અચ્છા, આપ આલા ખાસરની પીપરડ ગામથી છો એમ ને? હું તો ગોહિલ સાહેબ મહીપતસિંહ કચ્છમાંથી છું. અને આમ તો મારી જન્મભૂમિ તો પાકિસ્તાનનો નગર પારકર, જેને થરપારકર કે, ત્યાં મારી જન્મભૂમિ છે. અને હું 14-15 વર્ષનો હતો ત્યારે ભારતમાં આવ્યો હતો. આજે તો હવે ઉંમર થઈ. રસીલાબેન, અચ્છા સંભળાય છે ને મારો અવાજ સંભળાય છે ને બેન? શું ટાઢ છે ને હમણાં? મેં કીધું હાલો ફોટા વગર જ આપણે બોલીએ પડ્યા તો સૌને મળીએ હળીએ વાતો પૂછીએ. તો બેન ખૂબ ખૂબ આશીર્વાદ અમારા. અમારે એક બેન છે ચારણબેન, પણ હજી એમનો લાઈવમાં જોડાણ નથી. એ અમારા કચ્છના જ છે, સોનબાઈ માના બહુ ભગત છે, મોટા બેન છે. એટલે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. લાલાજી ઠાકોર, તમે કચ્છમાં આવેલા કે નહીં લાલાજી? દેખો ભાઈ, માણસો કે ને કે રણમાંથી, રણ તો હજારો વર્ષથી પડ્યો હતો, રણમાંથી પણ રૂપિયા કમાઈ દે એ તો ભાઈ આ સરકારો, આપણે નામ નથી દેવું, પણ અમિતાભ બચ્ચનના મોઢે કહેવરાયું કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, ને હજારો પ્રવાસીઓ તૂટી પડ્યા ભાઈ. એટલી તો હોટલો હાલે, એટલી ગાડીઓ હાલે, એટલા ટુરિસ્ટ કેમ્પો હાલે, એટલા ઊંટ ઘોડા, માણસોને રોજગારી. પણ એ શું છે, સરકાર સમજ્યું હોય ને તો આવું બધું હોય એ ઉકરડામાંથી રૂપિયા કાઢે, આનું નામ સરકાર ભાઈ. કમલેશભાઈ ચૌહાણ, બાપુ દરરોજ દરરોજ લાઈવ આવજો, એક ટાઈમ ફિક્સ કરી નાખો. બસ આપણે 1 ને 3ને ગાળામાં આવીએ છીએ. હા રસીલાબેન, હું માતાના મઢ, અચ્છા આપ આવ્યા છો એમ ને માતાના મઢ? માં આશાપુરાનો એ ઓરિજિનલ સ્થાન છે. લાલાજી ઠાકોર, હા બા, હું 2009માં આવ્યો હતો નારાયણ સરોવર પ્રવાસ, 9મા ધોરણમાં હતા ત્યારે આવ્યા એમ ને. ભાગશાળી ભાઈ, આ ધોરણ ભણતા ભણતા પ્રવાસમાં તો ગયા. અમારા જમાનામાં તો પ્રવાસ પ્રવાસ ક્યાંય ન મળે ભાઈ, સમજ્યા? માસ્તરો પછી ઘરેથી અમે મરચાં રોટલો ને એવા લઈને જતા વન ભોજન કરવા, બાકી પ્રવાસ ક્યાં આવ્યા એ જમાનામાં ભાઈ. એ જમાનામાં બસો નહીં, એ અમારા ઉંમરના હશે એમને ખબર હશે, એસટીની બસો, લેલણ ગાડીઓ આગળથી પાણી નામવાનું આવે અને એવી ગાડીઓ થોડી ઘણી હાલતી. આટલા ડેપોય નહોતા, આવા રોડે નહોતા, આવી સગવડોય નહોતી.
હા, કમલેશ ચૌહાણ, બાપુ પાકિસ્તાનમાં દરજી છે સના? અરે ભાઈ, મારા ગામમાં છે ને, મારા ગામમાં જ છે. ભલજી, નાનજી, આ ચાર પાંચ દરજીઓનો પરિવાર છે અને અમારે તો ઘર જેવા નાતા હતા ભાઈ. અમારે તો લગ્ન પ્રસંગ હોય ને અને દરજી મશીન લઈને આવે તો અમારા બાઈ માણસો એ મશીનને વધાવે, ગીત ગાવે, શુભ ગીત ગાવે અને હાખિયા કરે. અને ભાઈ દરજીના તો માન, અમારે તો ત્યાં દરજી વગર જરાય ના હાલે. જ્યાં લગ્ન હોય ત્યાં અઠવાડિયું પહેલાં દરજીનું મશીન એના ઘરે જાય અને આખા પરિવારના એ કપડાં સીવે, જૂના મશીનો. અને હું તો નાનો હતો બસ જોતો, મેં તો ભલજી બા કેવી રીતે હાકે છે મશીન. બહુ આનંદ આવતો ભાઈ બાળપણમાં હો. એટલે અમારે તો ઘણા દરજી તો ઘણા જ છે ત્યાં, અત્યારે પણ થરપારકરમાં ખૂબ છે. હું આપને ક્યારેક ચોક્કસ આંકડો દઈ દઈશ. છે ત્યાં આપણા પરિચય છે, ઘણા પરિચયમાં છે, આપશો ક્યારેક. તો આપ સૌને ખૂબ ખૂબ આશીર્વાદ. આજે લાઈવ થોડી બીજી ટાઈપથી આવ્યા છીએ, કાલે વળી કંઈક બીજી વાતો કરશું. ત્યાં સુધી જોતા રહેજો મારી ચેનલ. જોવો તો ઠીક, તો સબસ્ક્રાઈબ તો કરજો જ, મારા સબસ્ક્રાઈબર વધારો તો મારો ને અબ ગાડો હાલ્યા રાખે. તો આપ સૌને આ ભા મારા બાપા અત્યારે વાત કરે છે કે ભણતર તો બહુ હતો પણ મૂળ પૈસાની સમસ્યાથી ન ભણી શક્યા. લાલાજી આપના પિતાજી સાચા છે, પૈસો જ નતો, ભણવો ક્યાંથી ભાઈ? અને ખરેખર એ વખતે સરકાર પાસે નતો, એવી કોઈ યોજનાઓ નથી ભાઈ, આવતી નહીં. સરકારને પણ કમાણીના સાધન હોય ને. આજે તો ભાઈ ખાલી ટોલ ટેક્સની વાત કરો ને, ખાલી અમારે કચ્છમાંથી કેટલો ટોલ ટેક્સ જાય છે તો આપણો ડાકો ફાટી જાય ભાઈ. તેથી આવું કંઈ હતું જ નહીં ને. હા રસીલાબેન, પાકિસ્તાનના છો કે પાકિસ્તાન રહો છો? ના બેન, પાકિસ્તાનના છીએ ખરા જન્મભૂમિ. અત્યારે તો ભારતમાં રહીએ ને તમારા જેમ નાગરિક છીએ. એક એક ગઢવી, હા ગઢવીબા, જય સોનલમાં, જય સોનલમાં. લાલાજી ઠાકોર, તમારી ઉંમર, આપના પિતાજી મારી ઉંમરના છે ને, 64 65 63 થી એવા આવશે, તમે ઉંમરના જ થયા. જો કે અમારે એક તમને બીજી વાત કરો લાલાજી, અમારે ત્યાં થરપારકરમાં તો કોઈ એવા પંડિતો કે એવી જન્મ તારીખ શ્યોર પાકી નહીં કે આ તારીખે જન્મ્યા, પછી અંદાજે છે 4-6 મહિનો ફરક આવતો હોય. પણ આપણે ગુજરાતી સંવત પ્રમાણે કહો ને, મારો જન્મ 18નો છે, 18 કહેતા, એટલે 18નો છે એ પ્રમાણે ગણી લો તમે. હા લાલાજી ઠાકોર 65 બરોબર, 64 65 અમારે થાય ને મારે થાય. આપના પિતાજી ને હું અમે એક ઉંમરના જ છીએ. તો સારો સારો આપને પિતાજીના નામ તો જરાક જણાવો તો હું થોડું ઘણું જ્યોતિષનું જાણું છું, એટલે નામ ઉપરથી અંદાજો લગાવીશ. તો સારું સારું સૌ મારા મિત્રોને ખૂબ ખૂબ આશીર્વાદ. આજે 2-4 જણા લાઈવમાં નથી જોડાઈ શક્યા. હવે એક તો અમારે ચુતરારામ છે, ચોથા CR Chaudhary જોધપુરથી, એ આજ નથી જોડાણા. પછી અમારે એક છે આલ બલદેવભાઈ, થરાદની બાજુમાં રહે છે, મારા મિત્ર છે, હજી એ ન જોડાણા. એક અમારે બેન છે પી ગઢવી, એ ન જોડાણા. ચાલો, કંઈ કામ હશે, શુભ કામમાં રોકાણા હશે, કોઈ પ્રસંગ, લગ્નમાં, સગપણમાં. આ કમલેશ ચૌહાણ, કરી નાખી બાપુ સબસ્ક્રાઈબ, લાઈક બાપુ, બહુ મોજ આવે આવી પ્રાચીન વાતો સાંભળીને. ભાઈ, સંભળાવતા રહેશો અને આપણી ચેનલને જોતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહો, શેર કરતા રહો. તો શું છે કે આમાં એક, જો કે કહેવું ન જોઈએ, પણ મદદ છે ને બે પ્રકારની હોય ભાઈ, એક પ્રત્યક્ષ ને એક પરોક્ષ. તો આપ સમજી જશો પરોક્ષ મદદ કઈ છે અને પ્રત્યક્ષ કઈ છે. અમુક મદદ લેતા માણસને શરમ આવે, પણ એની મદદ બીજી રીતે કરો તો એનો મોભો જળવાઈ રહે અને એને મદદની મદદ થઈ જાય. તો હા, લાલેજી ઠાકોર, મથુરજી ઠાકોર નામ છે એમને. હા હા હા, સિંહ રાશિ છે. ચાલો ચાલો, હવે એમનો સારામાં સારો દાયકો હાલશે હો. હા, જીતેન્દ્ર ગજર, કવિરાજને મારા કોટી કોટી વંદન. ભાઈ, મને વંદન કરો છો તો આપને કોટી કોટી આશીર્વાદ, ભગવતીના આશીર્વાદ આપ સૌના પર સદાય વરસતા રહે એવા મારા હૃદયથી આશીર્વાદ છે. રસીલાબેન, કેટલા વાગે લાઈવ જાઓ છો? હા બેન, હું રોજ 1 ને 3ની વચ્ચે, 1:30 2, 1:30 આસપાસ હું લાઈવ આવું છું. થોડી મારી કાલે ગયેલી ભાષામાં થોડોક આનંદ કરાવવાનો પ્રયાસ કરું. પછી આનંદ પ્રયાસમાં કેટલો સફળ થાઉં છું એ તો ઈશ્વરને ખબર. મારા ઈષ્ટદેવ હનુમાનજી મહારાજ છે. હનુમાનજી મહારાજને પ્રાર્થના કરીને પછી બેસું કે દાદા, મારામાં તો કાંઈ છે નહીં, પણ સામેવાળાને આનંદ આવે એવી આપ કૃપા કરજો. તે કંઈક એની કૃપા હશે તે આપ સૌ મને જોવો છો, લાઈવમાં સાંભળો છો. હા, રમેશગીરી, શામ કો લાઈવ આયા કરો 9 બજે. ચાલો રમેશગીરી, 9 બજે એક પ્રયાસ કરશું તો બે વખત આવશું. પણ મને એમ કે જો કે આપની વાત સાચી છે, રાતના 9 વાગે લાઈવ આવો ને તો બધાય ધંધાવાળા ઘરે હોય, ખેતરોવાળા ઘરે હોય, તમે સાચા છો, માલધારી હોય ઘરે હોય અને આરામનો સમય એટલે બધા જોઈ શકતા હોય. હા, વાત તમારી સાચી રમેશગીરી. પણ હવે મેં વળી આ ટાઈમ પકડ્યો બપોરવાળો, એટલે બપોરે તમારી વાત સાચી છે, હાજરી ઓછી હોય, માણસ હવું ને ધંધેમાં હોય ને. ચલો કાલથી બદલાવી રાતના રાખશો, પણ રાતના મારે શું છે, એ પ્રકાશ થોડો મોડો હોય લાઇટરો તે. પરમાર તુલસીભાઈ, જય માતાજી બાપુ, જય માતાજી, જય માતાજી તુલસીભાઈ, જય માતાજી, આશીર્વાદ. રસીલાબેન, મારા તરફથી મામાદેવના આશીર્વાદ. બેન, આપની ખૂબ ખૂબ આભાર આપનો કે આજે મામાદેવના આશીર્વાદ ભલે સોશિયલ મીડિયા દ્વારા આપે મને પહોંચાડ્યા, હું મારી જાતને ભાગ્યશાળી માનું છું બેન.
તો હવે અડધો કલાક મારો ટાઈમ હોય છે લાઈવ આવવા માટેનો, તો હવે અડધો કલાક થવા આવ્યો છે. આપ સૌ મને મળ્યા અને ખાસ કરીને રસીલાબેન, આપના તરફથી આ મામાદેવના જે આશીર્વાદ આવ્યા, આપના આશીર્વાદ આવ્યા બેન, હું ખૂબ રાજી થયો. આપને ખૂબ ખૂબ સાધુવાદ. જય માતાજી. ભરતસિંહ ચૌહાણ કવિરાજ, જય માતાજી. ભરતસિંહજી, જય માતાજી, જય માતાજી. આપને ખૂબ આશીર્વાદ, જય માતાજી. જનક રબારી, જય ઠાકર, જય ઠાકર ભાઈ, જનકભાઈ, જય ઠાકર, જય ઠાકર. ભરતસિંહ ચૌહાણ, જય માતાજી, જય માતાજી, જય માતાજી. તો આપ સૌને આશીર્વાદ આપીને હવે હું મારી વાણીને વિરામ આપું. જય માતાજી. ફરી આવતીકાલે મળીશું, ત્યાં સુધી જય માતાજી. જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો.